તમારું સ્વાગત છે મારી ચેનલ shreenathji rasoi Gharમાં. આજે આપણે બનાવીશું ભંડારામાં બનતી સબ્જી. તો તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તેનો મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે ખાંડણીની અંદર દસથી પંદર મરી, અડધી ચમચી ભરી વરિયાળી, અડધી ચમચી ભરી જીરું એડ કરીશું. વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે એડ કરી દઈશું ધાણા જીરું. ત્યારબાદ અધકચરું વાટી લઈશું. ભંડારા સબ્જી બનાવવાનો સ્પેશિયલ મસાલો રેડી છે. હવે આપણે વઘારવા માટે સૌ પ્રથમ એક કડાઈની અંદર તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ વધારે રાખવું. ત્યારબાદ તમાલપત્ર, તીખા લાલ મરચાં, લીમડાના પાન, ઝીણા સુધારેલા મરચાં એડ કરી એક વખત મિક્સ કરવું. ત્યારબાદ તૈયાર થયેલો મસાલો એડ કરી અને સારી રીતે આપણે સાતળી લેવાનું છે. મસાલો આપણો સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ધીમી કરી અને તેની અંદર આપણે બે મોટી સાઇઝના કટ કરેલા ટમેટાં એડ કરી દઈશું. ટમેટાનું પ્રમાણ પણ આમાં વધારે હોય છે, તેનાથી શાકનો જે ટેસ્ટ છે એ એકદમ અલગ આવતો હોય છે. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સારી રીતે સાતળવાના છે. સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું એડ કર્યા બાદ હવે આપણે મસાલા એડ કરી દઈએ. એક ચમચી ભરી મરચું પાવડર, એક ચમચી ભરી ધાણા જીરું પાવડર, એક ચમચી ભરી અને હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ બધા જ મસાલાને આપણે ટામેટાં સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. સરસ એવું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ગરમ મસાલો પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આમચૂર પાવડર એડ કરશું.
ત્યારબાદ કસૂરી મેથી લઈ અને આપણે હાથો વડે મસળી અને એડ કરી દઈશું. ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે એક વખત શાક બનાવી અને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી એવું લાગે છે. બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે એની અંદર થોડુંક આપણે પાણી એડ કરી દઈશું. આ શાક રસાવાળું જ હોય છે. તમારે જેટલું રસાવાળું જોઈતું હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. ત્યારબાદ બટેટા જે છે આપણા બાફી અને તૈયાર છે, તેને આપણે કાંટા વડે મેશ કરી લઈશું. અહીંયા બટેટાને એકદમ મેશ નથી કરી નાખવાના, હલકા હાથે આપણે બટેટાને મેશ કરવાના છે. ત્યારબાદ તેને પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આપણું શાક જે છે એ ઉકળે ત્યાં સુધીમાં આપણે તેનો તડકો પ્રિપેર કરી લઈએ. એના માટે વઘારિયાની અંદર એક મોટી ચમચી ભરી અને તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેની અંદર કશ્મીરી લાલ મરચું એડ કરી અને તરત જ ગેસની ફ્લેમ જે છે એ ઓફ કરી અને આપણા તૈયાર થયેલા શાકની અંદર એડ કરી દઈશું. આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે ઢાંકણ જે છે એને બંધ કરી દઈશું અને હવે આપણું શાક જે છે એ બની અને રેડી છે. તેને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું સ્પેશિયલ ભંડારામાં મળતું શાક બની અને તૈયાર છે. તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. એક વખત આ નવી રીતે બનેલી બટેટા ટમેટાની ભંડારાવાળી સબ્જી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. આજ માટે આટલું જ. ફરી મળીએ નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.